નમસ્કાર, હું ઉમંગ ભટ્ટ, જય ગણેશ હીરોમાંથી વાત કરું છું. અમારે અહીંયા દશેરા પર્વ નિમિત્તે અને નવરાત્રિ નિમિત્તે ખૂબ જ પુષ્કળ સંખ્યામાં કસ્ટમરનો ધસારો આવી રહ્યો છે. સરકાર દ્વારા જીએસટીની અંદર જે પણ ઘટાડો કરવામાં આવ્યો, જે દસ ટકાનો ઘટાડો, તેમાં રૂપિયા છ હજારથી લઈ અને પંદર હજાર સોળ હજાર સુધી વ્હીકલમાં ઘટાડો થયો, જીએસટી માત્ર. એ સિવાય હીરો કંપનીએ દૂધ ગ્રાહક દૂધ મંડળીના ગ્રાહકો માટે એમાં પણ અઢારસોથી લઈ અને ચાર હજાર સુધી, પોલીસ મિત્રો માટે ત્રણ હજારથી સાત હજાર સુધીની ઓફર, એ સિવાય ગુડ લાઈફની અંદર ફ્રીમાં એનરોલમેન્ટ, એક લાખ સુધીનો વીમો અને ત્યાર પછી સ્ક્રેચ કાર્ડ, જેમાં ગોલ્ડ કોઈન, સિલ્વર કોઈન અને તે સિવાય વ્હીકલની કિંમત જે છે તે પણ તદ્દન ફ્રી. એટલે અવનવી સ્કીમ સાથે અત્યારે જય ગણેશ હીરો અને હીરો મોટોકોર્પ નવી નવી ઓફરો લઈને આવ્યું છે. એટલે અંદાજિત એક વ્હીકલની અંદર દસ હજાર સુધીની ઓફરો તમને મળી રહી છે અને એટલા માટે કસ્ટમર અહીંયા અમારે ત્યાં સતત અને સતત આવી રહ્યા છે. આગળના નવ દિવસમાં નવરાત્રિમાં વાત કરીએ તો અંદાજિત અમારી નવસો ગાડીનું સેલિંગ થતું હતું. આ વર્ષે અમે તેરસોથી ચૌદસો ગાડીનું સેલિંગ કર્યું છે અને આજના દિવસે, એટલે કે દશેરાના દિવસે, અત્યારે મારી પાસે પંચોતેરથી એંસી ગાડીના બુકિંગ છે અને એ સિવાય બીજા લાઈવ કસ્ટમર ચાલીસથી પચાસ છે. એટલે આજ સાંજ સુધીમાં જો જોવા જઈએ તો દોઢસો ગાડીની ડિલિવરી આજે અમે કરવાના છીએ.
જીએસટીથી શું ફાયદો થશે ખાસ કરીને વેપારીઓને, ગ્રાહકોને?
જીએસટીથી સર ખાસ તો ગ્રાહકોને એટલો બધો ફાયદો છે કે જે પહેલાં અઠ્યાવીસ ટકા જે ભરવાના થતા હતા એની જગ્યાએ અઢાર ટકા કરી દીધા છે. એટલે તમે જુઓ તો વ્હીકલ ઉપર, સ્પેરપાર્ટ ઉપર, મજૂરી ઉપર, દરેક જગ્યાએ ભાવ ઘટાડો થવાથી ગ્રાહકને એટલું સરસ અને સરળ પડી રહ્યું છે કે સસ્તું છે. એટલા માટે ગ્રાહકોને પણ જે વ્હીકલ અત્યારે નેવું હજાર પંચાણું હજારમાં થતું હતું એ વ્હીકલ અત્યારે એંસી એંસી હજારમાં મળી રહ્યું છે. એટલે ખાસ તો પૈસાકીય જોવા જઈએ તો આજનો આપણો જે વર્ગ છે, ખેડૂત વર્ગ, એને ખૂબ જ એવો ફાયદો છે જીએસટીના કારણે અને ખૂબ જ સસ્તું પડી રહ્યું છે.
મારું નામ અભયકુમાર રાણપુરા છે. હવે આ જે સરકારે જીએસટીનો ઘટાડો કર્યો છે એના હિસાબે બાઇકમાં ઘણો ફેર પડ્યો છે. મારે આ સેવન સિક્સટી સેવન થાઉઝન્ડની જે પ્રાઇસ હતી એમાં બે હજારનું ડિસ્કાઉન્ટ મળ્યું છે ઓનલાઈન, અને પ્લસ જીએસટીમાં ચેન્જીસને હિસાબે આરટીઓ ઇન્સ્યોરન્સમાં પણ ફેર પડ્યો છે. એટલે મને ઓવરઓલ સેવન્ટી નાઇન થાઉઝન્ડમાં આ બાઇક પડ્યું છે. જો જીએસટીનો ઘટાડો ન થયો હોત તો ninety thousand about ninety six thousand approximate મને પડે તા. એટલે કહેવાય ને કે દસ પંદર હજારનો મને ફેર પડ્યો છે. હા,
સરકારનું આ પગલું કેવું લાગ્યું તમને?
સરકારનું પગલું એકદમ સરસ છે. સરકારે આ જીએસટીનો ઘટાડો કર્યો એના હિસાબે ઘણો ફેર પડ્યો છે અને કહેવાય ને કે લોકોને આના હિસાબે ઘણો ફાયદો થયો છે. લ્યો, મારું આ.
મારું નામ મસાણી ભવાનીસિંહ રૂપસંગભાઈ, મારું ગામ વઢવાણ છે. અમે અહીંયા સ્કૂટર લેવા આવ્યા હતા, નવરાત્રિમાં બુકિંગ કરાવ્યું હતું. અત્યારે સ્પ્લેન્ડર લીધેલું છે અને જીએસટીનો ઘટાડો થતાં અમારે આઠથી દસ હજારનો ફાયદો થયેલ છે.
કિંમત હતી પહેલાં?
પહેલાં ચોરાણું પાંચસો હતી, અત્યારે અમારે છ્યાસી હજારમાં સ્કૂટર આવ્યું છે.